ભારતમાં ઇલેક્ટ્રિક વાહન સેક્ટર ઝડપથી વિકસી રહ્યું છે, ત્યારે ઈવી સેગમેન્ટને કેન્દ્રીય બજેટ બે હજાર પચીસથી ઘણી અપેક્ષાઓ છે. આ ક્ષેત્રની કંપનીઓએ સરકાર સમક્ષ પોતાના સૂચનો અને માંગણીઓ રજૂ કરી છે. ઈવી કંપનીઓની મુખ્ય માંગ એ છે કે ઈવી બેટરી પરનો જીએસટી, જે અઢાર ટકા છે, તેને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે. તેનાથી ખર્ચ ઘટશે અને ગ્રાહકોને પણ પોસાય તેવા વિકલ્પો મળશે. આ ઉપરાંત ઈવી લોન પરના વ્યાજ દર ઘટાડવાની માંગણી પણ કરવામાં આવી છે. ઈવી ખરીદવા પર સબસિડી પણ મળે છે. અપેક્ષા છે કે બજેટમાં તેનો વિસ્તાર કરવામાં આવશે. તેનાથી ખાનગી અને વાણિજ્યિક ઈવીના વેચાણમાં વધારો થશે. સરકારે ઈવી સેક્ટરને આત્મનિર્ભર અને ટકાઉ બનાવવા માટે નક્કર પગલાં લેવાની જરૂર છે. ઈવી કંપનીઓને રોકાણ, સબસિડી અને ઈવી ઉત્પાદન પ્લાન્ટમાં પ્રોત્સાહન મળે તેવી અપેક્ષા છે.